સાંભળો, હવે છે ને આપણે જે પેલું સિંગનું તેલ ખાઈએ છે ને, એ હવે મેં બંધ જ કરી નાખ્યું છે.
સિંગ તેલ.
હવે મેં પેલું મંગાવ્યું છે આપણે પરસોનું તેલ.
પરસોનું તેલ નહીં, એ સરસોનું તેલ કહેવાય.
અરે પરસોનું એટલે કેમ કે આપણે પરમ દિવસે મંગાવ્યું એટલે પરસોનું તેલ કીધું.
અલા તું દોસ્ત, એટલે પરમ દિવસે મંગાવે એટલે પરસોનું તેલ એમ, અને એ જ તેલ તું હવામાં ઉછાળે તો એરટેલ થઈ જાય.
સાંભળો હવે.
હેલો.
હું શું કહું છું?
હા બોલ.
તમને યાદ છે તમે લગ્ન પહેલા મને કેવું કહેતા હતા?
હું લાવ્યું તો કેટલું બધું કીધું હે.
તમે એવું કહેતા હતા કે ચાંદ તોડી લાવીશ, તારા માટે તારા તોડી લાવીશ.
આજે પણ કહું છું ને, લેતો આવીશ.
ચાંદ તારાનું જવા દો, સાંજે આવતા ગેસનો સિલિન્ડર લેતા આવજો.
ગેસનો સિલિન્ડર લેતો આવીશ એવું ક્યારે મેં કીધેલું તને? ચાંદ તારાનું તો મને હજુ યાદ છે.
અરે બાબા લેતા આવજો ને યાર, ને તો છે ને મારે ચૂલો સળગાવવો પડશે.
કેમ લી?
પતી ગયું છે ગેસ, મારે ચૂલો સળગાવવો પડશે ને મને ચૂલો સળગાવતા આવડતું નથી.
હું વાત કરે, તને ચૂલો સળગાવતા નહીં આવડતું?
ના.
એકાદ વાર બાંગ્લાદેશ આંટો મારી આવી પછી તો તને બધું જ સળગાવતા આવડી જશે.
શું બોલો છો?
કઈ નહીં આવે.
જો મારી વાત સાંભળો.
હા.
જો વાઈફને ખુશ જોવી હોય ને તો એને જીવતા જીવત જ ખુશ રાખો.
હા, એમ
તાજમહેલ દુનિયાએ જોયો છે, મુમતાઝે નહીં.
લે હાલી સિલિન્ડર લેતો આવીશ, એમાં હું તાજમહેલમાં મુમતાજ ને બધું ચડે એના.
કઈ
અરે જો ને.
મૂકું?
હા મૂક હવે, હટ. હેલો.
હું શું?
આયો આયો, ફોન આયો.
હેલો.
અરે સાંભળો.
હા.
યાર, આ ઇન્સ્ટાગ્રામ પર આવું કેમ થાય છે?
હું કર્યું બાજુ ત્યાં?
તમે છે ને એકવાર કોઈ વિડીયો જોઈ લો ને પછી એવા ને એવા જ વિડીયોની લાઈન લાગી જાય છે.
એવું જ હોય.
એવો ગુસ્સો આવે છે મને.
એવું ને કેવું થાય તને? કેવું થયું?
કેમ?
એક વાર મેં ખાલી એવું કીધેલું કે મને ઢોકળી ભાવી.
હા.
બસ તે અઠવાડિયામાં 5 દિવસ સવાર સાંજ ઢોકળી ઢોકળી કરી નાખી હતી. મને કેવું થયું હશે?
હવે શું એક્ઝામ્પલ આપો છો?
આ એવું જ હોય આ ઇન્સ્ટા.
આયો આયો, ફોન આયો.
હાલ.
ફોન આવ્યો કાકા.
હા હેલો.
કેવું પછી ઘરેથી સીધા સ્ટુડિયો જ ગયા છો ને?
તે ત્યાં સ્ટુડિયોમાં જ ફોન કર્યો ને, કેમ આવું કરે છે?
એટલે આમ બધું ઓકે છે ને?
હાલી મને શું થયું?
અને સ્ટુડિયોમાંથી સીધા ઘરે જ આવજો હે ને?
કેમ આવું કરે છે તું? ડાઉટ છે તને કંઈક મારા પર?
એવું નહીં, પણ તમારી લાઈફમાં કોઈ બીજું હોય ને તો મને કહી દો અત્યારે જ.
લા નથી લા.
શું થયું?
ખબર નહીં.
મારે મારું ઇમ્પોર્ટન્સ કેટલું છે ને મારે જાણવું છે.
આ કેમ આવું કરે છે તું?
ના તમે મને સાંભળો, મારો એક સવાલ છે.
હા.
તમને 1 કરોડની લોટરી લાગે અને એ જ દિવસે હું કિડનેપ પણ થઈ જાઉં અને કિડનેપર્સ 1 કરોડ માંગે તો તમે શું કરો?
હા,
જોરદાર સવાલ છે.
પણ હવે એક સાથે આવી બે બે લોટરી ના લાગે.
શું?
કઈ બે જાને તું હવે.
સાચે નથી ને કોઈ તમારી લાઈફમાં?
બે નથી બે.
તમારા શર્ટના ખભા પર વાળ મળ્યો છે.
તે તારો જ હસેલી, હવે તું બંધ કર હવે. ચોખા વીણવા બેસે ત્યારે કાંકરા નથી દેખાતા, પણ શર્ટ પર લાંબો વાળ 50 ફૂટ દૂરથી દેખાય જાને.
પાક્કું ને?
બે મૂક હવે.
શું થયું આટલું?
એ બધું છોડ, હું તને કહું છું, તે કોઈ દિવસ તારા જિંદગીમાં એવું કંઈક કર્યું કે જેનાથી મારું માથું અદ્ધર થાય?
કેમ રોજ માથા નીચે તકિયો તો મૂકી આપું છું.
બે હું નહીં બેઠો બે તું સોંગ વગર લા.
કેમ છો કાકી? મોર્નિંગ વોક કરી આયા?
હું નથી જતી મોર્નિંગ વોકમાં.
મેં તો કેટલી વાર કીધું છે પણ આવતી જ નહીં ને.
અરે મારાથી છે ને તમારા જેટલું સ્પીડમાં નથી ચલાતું. તમે છે ને પેલા આમ ફટાફટ આમ ચાલતા ચાલતા આગળ નીકળી જાઓ છો અને હું પાછળ રહી જાઉં છું અને મને નથી મજા આવતી એમાં.
જૂઠડી, તારે આવું નહીં એવું એવું કે તું, બાકી તો તું તો દોડી શકે છે.
શું દોડી શકે છે?
અરે પેલે દિવસે મેં એટલું જ બોલ્યો કે લા દૂધ ઉભરાયું, દૂધ ઉભરાયું, અને તું જે સોફા પરથી છલાંગ મારીને દોડી છે રસોડા તરફ, આહા, કોઈ પકડી ના શકેલા તને. એટલે મિલ્ક ઉભરાયું ને મિલ્ખા દોડ્યો એવું લાગ્યું.
શું મિલ્ક ને મિલ્ખાન બધું કરો છો?
એટલે તારી હેલ્થ માટે જ કહું છું લી, આ વાઇબ્રન્ટ ગુજરાત જેવું તે છે શરીર ડેવલપ કર્યું છે ને એના માટે કહું છું. બાકી યાદ રાખજે હા, ઘરે નાવાનું સેટ નહીં થાય, તને કાર વોશની સર્વિસ સેન્ટરમાં ધોવડાવવી પડશે.
શું કાર વોશ ને બધું સર્વિસ ને બધું બોલો છો યાર? આમ અમારે સ્ત્રીઓને છે ને આખો દિવસ એટલું બધું કામ હોય ને કે એક્સરસાઇઝ થયા જ કરે, ઓકે?
છે ને આર્ગ્યુમેન્ટ તૈયાર જ હોય.
કેમ છો કાકી? મોર્નિંગ વોક કરી આયા?